Valsad જિલ્લાના કમોસમી વરસાદના કારણે ડાંગર પાકને ભારે નુકસાની થતાં ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી થઈ ગઈ છે. સરકાર દ્વારા કરાયેલા સર્વે બાદ નુકસાની પેટે જિલ્લામાં કુલ 48.3 કરોડની સહાય ફાળવવામાં આવી છે. જિલ્લામાં 32,046 ખેડૂતોએ સહાય માટે અરજી કરી, તેમાંથી 29,661 ખેડૂતોની સહાય રકમ ચૂકવાઈ ચૂકી છે, જ્યારે બાકી રહેલા 1385 ખેડૂતોને ટૂંક સમયમાં તંત્ર દ્વારા સહાય આપવામાં આવશે.
અરુણભાઈ કે ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, વલસાડ. ગત ઓક્ટોબર મહિનામાં જે કમોસમી વરસાદ આવેલો તે બાબતે સરકારશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય કૃષિમંત્રી, માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લામાં જે ડાંગર પાકમાં નુકસાન થયું હતું, જેનો આપણે સર્વે કરવામાં આવેલ હતો. તે પૈકી જે સરકારશ્રી તરફથી આપણને જે સૂચના મળી તે મુજબ આપણે વલસાડ જિલ્લામાં 32,000 જેટલી અરજી થઈ હતી. તે પૈકી આપણે 31,600 જેટલી અરજી મંજૂર કરી દીધી છે અને હાલમાં આપણે 48 કરોડ જેટલા ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા આપી દીધા છે.
ભગુભાઈ પટેલ, વલસાડ વિભાગ ખેડૂત સમાજના પ્રમુખશ્રી. ગઈ વખતે કમોસમી વરસાદના કારણે ડાંગર પાક અને બીજા પાકોમાં પણ નુકસાન ગયેલું અને સરકારશ્રીએ એ ખેડૂતોની વાત સાંભળીને રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખરેખર એકરે ડાંગર પાકમાં 20,000 રૂપિયા જેટલો ખર્ચો થાય છે અને એકરે લગભગ 6,000ની આજુબાજુ જે રકમ મંજૂર કરી છે. આમ ખેડૂતોને ખાતર બિયારણનો પણ ખર્ચો પોસાય એવી પરિસ્થિતિ નથી, પણ સરકારે જે પહેલ કરી છે તે આવકારદાયક છે. અને આ ગઈકાલની જ વાત કરું તો કમોસમી વરસાદ નવસારીમાં ગઈકાલે પડ્યો અને એના લીધે આ હાલના ચાલુ કેરી પાકને અને નુકસાન છે. અને આવી રીતે જો પહેલ શરૂ કરતા રહી તો ખેડૂતોને રાહત રહેશે. પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણ જે ખોરવાયું છે તેના કારણે ભવિષ્યમાં પણ આવી મુસીબતો આવતી રહેવાની છે. તેવા સંજોગોમાં કેરી પાક, ચીકુ પાકને પણ વીમા સુરક્ષિત હેઠળ આવરી લેવામાં આવે. જેમ ડાંગર પાકમાં પણ વીમો લેવામાં આવે છે તે પ્રમાણે આ અન્ય પાકોમાં પણ વીમો લઈ ખેડૂતોને રાહત આપે, ખેડૂતો એનું પ્રીમિયમ ભરે અને ખેડૂતોને રાહત થાય એવી સરકારશ્રીને અમારી માંગ છે.
Mukesh Patel, Divyang news, Valsad.